નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 30/6/2024ને વાર રવિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત પહેલી અને બીજી તારીખે પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે રાત્રે 8 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા આજુબાજુના વિસ્તારો, લખપત, ભડલી, નલિયા, રાપર, ગાંધીધામ, માંડવીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, લાલપુર, કાલાવાડ, ખંભાળિયા આજુબાજુના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકા, પાટિયા આજુબાજુના વિસ્તારો, શિશલી, ભાણવડ, પોરબંદર, કુતિયાણા આજુબાજુના વિસ્તારો, ઉપલેટા, જેતપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જૂનાગઢ, વિસાવદર, કેશોદ, કદાચ માંગરોળના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલની સંભાવનાઓ છે. ત્યારબાદ રાજુલા, મહુવા, તળાજાના અમુક વિસ્તારો, ખડસલિયાના અમુક વિસ્તારો, પાલીતાણા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી, કુંડલા, બગસરા આજુબાજુના વિસ્તારો, અમરેલીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ગોંડલ, બાબરા, જસદણ, ગઢડા આજુબાજુના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર, ધંધુકાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, ચોટીલા, થાન, વાંકાનેર આજુબાજુના વિસ્તારો, સાવડી, મોરબી આજુબાજુના વિસ્તારો, નવલખી, માલીવા, હળવદ, ધ્રાંગધ્રા, કુડાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સુરેન્દ્રનગર, લીંબડી આજુબાજુના વિસ્તારો, ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, પાલનપુર, ડીસા, ધાનેરા, થરાદ આજુબાજુના વિસ્તારો, સુઈગામના વિસ્તારો, દિયોદર, પાટસણ, પાલનપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુરના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, વડનગર, મહેસાણા, મોઢેરાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખેડબ્રહ્મા, ઈડર આજુબાજુના વિસ્તારો, હિંમતનગર, મોડાસા, માણસા, પ્રાંતિજના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, અમદાવાદ, કડી, વિરમગામના વિસ્તારો, દસાડાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ આજુબાજુના વિસ્તારો, ડાકોર, કપડવંજ આજુબાજુના વિસ્તારો, બાયડ, બાલાસિનોર, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, કડાણા, ઝાલોદ, દાહોદ, પીપલોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગોધરા, આ ઉપરાંત ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલી, વડોદરા, તારાપુર, ખંભાત અને બોરસદના વિસ્તારો, ડભોઈ, કરજણ અને જંબુસરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બિલીમોરા, વાંસદા, નવસારી, બારડોલી, સુરત આજુબાજુના વિસ્તારો, ઉમરપાડા, ડેડિયાપાડાના છૂટાછવાયા વિસ્તારો, તો વાંકલ, કોસંબા, દહેજ અને ભરૂચના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, પહેલી તારીખે વહેલી સવારે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, રાપર આજુબાજુના વિસ્તારો, ભડલી, નલિયા, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પહેલી તારીખે ધ્રોલ, જામનગર, ખંભાળિયા આજુબાજુના વિસ્તારો, કાલાવાડ, લાલપુર આજુબાજુના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા આજુબાજુના વિસ્તારો, ભાણવડ, શિશલી આજુબાજુના વિસ્તારો, જેતપુર, ઉપલેટાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો પોરબંદર, કુતિયાણા, જૂનાગઢ, કદાચ, કેશોદ, વિસાવદર આજુબાજુના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારો, તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા આજુબાજુના વિસ્તારો, સોનગઢ, ભાવનગર, ખડસલિયાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. વધુમાં તમને જણાવી દઈએ કે ધારી, કુંડલા, બગસરા, અમરેલી આજુબાજુના વિસ્તારો, તો બાબરા, જસદણ, ગઢડા, ગોંડલ આજુબાજુના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર આજુબાજુના વિસ્તારો, ધંધુકા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, તો ચોટીલા, થાન, વાંકાનેર આજુબાજુના વિસ્તારો, સાવડી, રાજકોટ, શાપર, વેરાવળ આજુબાજુના વિસ્તારો, મોરબીના વિસ્તારો, નવલખી, માલીવા, હળવદ, ધ્રાંગધ્રા, કુડાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પહેલી તારીખે વહેલી સવારે અંબાજી, આબુ રોડ આજુબાજુના વિસ્તારો, દિયોદર, પાટસનના અમુક વિસ્તારો, રોડા, રાધનપુર આજુબાજુના વિસ્તારો, પાટણના અમુક વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, વડનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખેડબ્રહ્મા, ઈડર આજુબાજુના વિસ્તારો, મોડાસા, હિંમતનગર, માણસા, પ્રાંતિજના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે.
ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને કડી આજુબાજુના વિસ્તારો, ગાંધીનગર, દસાડા, વિરમગામના વિસ્તારો, અમદાવાદ, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ આજુબાજુના વિસ્તારો, કપડવંજ, બાયડ, આ ઉપરાંત લુણાવાડાના વિસ્તારો, કડાણા, ઝાલોદ, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારો, પીપલોદ, ગોધરા, દાહોદ આજુબાજુના વિસ્તારો, ચાંપાનેર, બોડેલી, વડોદરાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આણંદ, તારાપુર, બોરસદ, ખંભાતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ડભોઈ, શિનોર, કરજણ અને જંબુસરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા, સાપુતારાના વિસ્તારો, આ ઉપરાંત નવસારી, વ્યારા, બારડોલી, સુરતના વિસ્તારો, ઉમરપાડા, ડેડિયાપાડા, કોસંબા આજુબાજુના વિસ્તારો, વાંકલ, ભરૂચ અને દહેજના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, પહેલી તારીખે બપોરે 12 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ભડલી, નલિયા આજુબાજુના વિસ્તારો, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર આજુબાજુના વિસ્તારો, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા આજુબાજુના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા આજુબાજુના વિસ્તારો, ભાણવડ આજુબાજુના વિસ્તારો, શિશલી, પોરબંદર, કુતિયાણાના વિસ્તારો, ઉપલેટા, જેતપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જૂનાગઢ, વિસાવદર આજુબાજુના વિસ્તારો, કેશોદ, કદાચ, માંગરોળ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ વિસાવદર, ધારી, કુંડલા, બગસરા આજુબાજુના વિસ્તારો, અમરેલીના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગોંડલ, જસદણ, બાબરા, ગઢડા, બોટાદ આજુબાજુના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર, ધંધુકાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, ચોટીલા, થાન, વાંકાનેર, સાવડી આજુબાજુના વિસ્તારો, સુરેન્દ્રનગર, લીંબડી, ધ્રાંગધ્રાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મોરબી, નવલખી, માલીવા, કુડા, ધ્રાંગધ્રા, હળવદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પહેલી તારીખે બપોરના સમયે ખાસ કરીને ધ્રોલ, જામનગર, લાલપુર, ખંભાળિયાના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને આબુ રોડ આજુબાજુના વિસ્તારો, અંબાજી આજુબાજુના વિસ્તારો, ધાનેરા, થરાદ, ડીસા આજુબાજુના વિસ્તારો, દિયોદર, સુઈગામના વિસ્તારો, પાટસણ, પાલનપુર, આ ઉપરાંત સિદ્ધપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાધનપુર, રોડા, હારીજ, ચાણસ્મા, પાટણના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મોઢેરા, મહેસાણા, વડનગર, ખેડબ્રહ્મા, ઈડર આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મોડાસા, હિંમતનગર, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને કડી આજુબાજુના વિસ્તારો, ગાંધીનગર, દસાડા, વિરમગામ આજુબાજુના વિસ્તારો, અમદાવાદના વિસ્તારો, આ ઉપરાંત નળ સરોવર, ધોળકા, મહેમદાબાદ આજુબાજુના વિસ્તારો, આણંદ, ડાકોર આજુબાજુના વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, બાયડ આજુબાજુના વિસ્તારો, લુણાવાડાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દાહોદ, ઝાલોદ, પીપલોદ, ગોધરા આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત છોટાઉદેપુર, બોડેલી, ચાંપાનેર, વડોદરા, આણંદ, તારાપુર, બોરસદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખંભાત, ડભોઈ, કરજણ, જંબુસર અને શિનોરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા, સાપુતારા આજુબાજુના વિસ્તારો, નવસારી, વ્યારા, બારડોલી અને સુરતના વિસ્તારો, ઉમરપાડા, ડેડિયાપાડા, વાંકલ, કોસંબા, ભરૂચ અને દહેજના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, પહેલી તારીખે સાંજે 6 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર આજુબાજુના વિસ્તારો, ભડલીના અમુક વિસ્તારો, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર આજુબાજુના વિસ્તારો, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા આજુબાજુના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા આજુબાજુના વિસ્તારો, ભાણવડ, શિશલી આજુબાજુના વિસ્તારો, ઉપલેટા, જેતપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો પોરબંદર, કુતિયાણા આજુબાજુના વિસ્તારો, જૂનાગઢ, કદાચ, કેશોદ આજુબાજુના વિસ્તારો, વિસાવદર, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારો, તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજાના વિસ્તારો, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ કુંડલા, ધારી, બગસરા અને અમરેલીના વિસ્તારો, તો બાબરા, જસદણ, ગોંડલ, ગઢડા આજુબાજુના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, ધંધુકા, રાણપુરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. વધુમાં શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવલી, વાંકાનેર, મોરબી આજુબાજુના વિસ્તારો, માલીવા, નવલખી, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો આ ઉપરાંત લીંબડી અને સુરેન્દ્રનગરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પહેલી તારીખે સાંજના સમયે ખાસ કરીને માલીવા આજુબાજુના વિસ્તારો, સૌરાષ્ટ્રના હળવદ, ધ્રાંગધ્રા, કુડા આજુબાજુના વિસ્તારો, નવલખી, મોરબી આજુબાજુના વિસ્તારો, સાવડી, વાંકાનેર, થાન અને ચોટીલા, ધ્રોલ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, કાલાવાડ, શાપર, વેરાવળ, ગોંડલ અને જસદણના વિસ્તારો, જેતપુરના વિસ્તારો, ઉપલેટા, કુતિયાણા, પોરબંદર કદાચના વિસ્તારોમાં તો અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. તો આ ઉપરાંત લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, ધ્રાંગધ્રા, હળવદના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, થરાદ, ડીસા, દિયોદર આજુબાજુના વિસ્તારો, સુઈગામ, રાધનપુરના વિસ્તારો, રોડા, પાટણ, સિદ્ધપુર, પાલનપુરના વિસ્તારો, આ ઉપરાંત હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, વડનગર અને ઈડરના વિસ્તારો, તો ખેડબ્રહ્મા, હિંમતનગર, મોડાસા, માણસા, પ્રાંતિજના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને કડી, ગાંધીનગર, બાયડ, કપડવંજ, બાલાસિનોરના વિસ્તારો, અમદાવાદ, વિરમગામ, દસાડાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, ડાકોર, ગોધરા, પીપલોદ, ઝાલોદ, દાહોદના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ તારાપુર, આણંદ, બોરસદ, ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલી, વડોદરા, બોરસદ, ખંભાતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જંબુસર, કરજણ, શિનોર અને ડભોઈના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મધ્ય ગુજરાતના નળ સરોવર આજુબાજુના વિસ્તારો, ધોળકા, વિરમગામ, અમદાવાદ આજુબાજુના વિસ્તારો, ગાંધીનગર અને કડીના વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બિલીમોરા આજુબાજુના વિસ્તારો, વાંસદા, આહવા, સાપુતારાના વિસ્તારો, નવસારી, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, વાંકલ, કોસંબા, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ભરૂચ અને દહેજના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, બીજી તારીખે વહેલી સવારે 5 વાગ્યાની આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં નહિવત વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ સૌરાષ્ટ્રના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને સાવડી આજુબાજુના વિસ્તારો, રાજકોટ, શાપર, વેરાવળ, ગોંડલ આજુબાજુના વિસ્તારો, આ ઉપરાંત જેતપુર, ઉપલેટા આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જૂનાગઢ, વિસાવદર, ધારી અને બગસરાના વિસ્તારો, તુલસીશ્યામ, વેરાવળ, કોડીનાર, ઉના અને રાજુલાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમરેલી, બાબરાના વિસ્તારો, જસદણ, ગઢડા આજુબાજુના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર, ધંધુકાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ વાંકાનેર, મોરબી, થાન, ચોટીલા, રાણપુર આજુબાજુના વિસ્તારો, લીંબડી, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કુડા, હળવદ, ધ્રાંગધ્રાના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને બીજી તારીખે વહેલી સવારે અંબાજી, ડીસાના કોઈક વિસ્તારો, પાટસણ, પાલનપુર આજુબાજુના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર આજુબાજુના વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડર આજુબાજુના વિસ્તારો, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજના અમુક વિસ્તારો, હિંમતનગર, મોડાસા, માણસા, પ્રાંતિજના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દસાડા, વિરમગામ, કડી, ગાંધીનગર, અમદાવાદ આજુબાજુના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, આ ઉપરાંત ડાકોરના વિસ્તારો, બાલાસિનોર, લુણાવાડા, કપડવંજ, બાયડ આજુબાજુના વિસ્તારો, પીપલોદ, ઝાલોદ, દાહોદ આજુબાજુના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો તારાપુર, આણંદ, બોરસદ, ખંભાતના વિસ્તારો, આ ઉપરાંત ડભોઈ અને શિનોરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને વાપી, વલસાડ, બીલીમોરા, વાંસદા, આહવા, સાપુતારાના વિસ્તારો, નવસારી, વ્યારા, બારડોલી અને સુરતના વિસ્તારો, ઉમરપાડા, ડેડિયાપાડા, કોસંબા અને વાંકલ આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે.